નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 6, જેનું નામ છે બકોર પટેલનો કારેલા પ્રયોગ. આ પાઠના ભાગ 1માં આજે આપણે પાઠ સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 6, બકોર પટેલનો કારેલા પ્રયોગ, ભાગ 1. બકોર પટેલનો કારેલા પ્રયોગ, જે પાઠના લેખક છે હરિપ્રસાદ વ્યાસ. તો સૌપ્રથમ આપણે હરિપ્રસાદ વ્યાસના લેખકનો પરિચય છે તે મેળવીએ. તો હરિપ્રસાદ વ્યાસનો જન્મ બોડકા એટલે કે જિલ્લો વડોદરા, વડોદરા જિલ્લાનું એક ગામ છે તેમાં થયો હતો. તેમણે એક ઇન્સ્યોરન્સ કંપનીમાં મેનેજર તરીકે સેવાઓ આપી હતી. તેમણે બકોર પટેલ અને સકરી પટલાણી જેવા પાત્રોનું સર્જન કર્યું હતું. બકોર પટેલ, 30 ભાગ, લંબોદર શર્મા, શ્રીમાન ભોટવા શંકર અને ચીનના શાહુકાર તેમજ પરદુખ ભંજન પશાકાકા તેમની જાણીતી રચનાઓ છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણા લેખક હરિપ્રસાદ વ્યાસ છે તેઓ ગુજરાતી હાસ્ય નિબંધો કે હાસ્ય કથાઓ લખવામાં તેમનું વિશેષ યોગદાન રહેલું છે. માટે તેમણે કેટલાક પાત્રો બકોર પટેલ, સકરી પટલાણી જેવા પાત્રોનું સર્જન કર્યું છે કે જે ગુજરાતી સાહિત્યની અંદર ખૂબ જ ઊંચું સ્થાન ધરાવે છે. તો ચાલો આ પાઠની અંદર આપણને બકોર પટેલના પ્રયોગ દ્વારા શું શું કહેવામાં આવ્યું છે તેના વિશે જોઈએ. તો બકોર પટેલનો કારેલા પ્રયોગ એક સરસ હાસ્ય કથા છે, જેમાં બકોર પટેલનો કારેલા પ્રયોગ ઘણી જ વિચિત્ર પરિસ્થિતિનું નિર્માણ કરે છે. બકોર પટેલને ત્યાં અઠવાડિયા માટે રહેવા આવેલા ગોપાલદાસ બકોર પટેલના કારેલા પ્રયોગથી ત્રાસીને બહુ વહેલા જ ચાલ્યા જાય છે. એકમની રજૂઆત ઘણી રમૂજ પ્રેરક છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, કારેલા પ્રયોગ એટલે કે તેમને ત્યાં જે ગોપાલદાસ નામના મહેમાન આવેલા છે તે મહેમાનને કારેલાના વિવિધ વ્યંજનો બનાવી અને ભોજનમાં પીરસવામાં આવે છે અને તેના કારણે મહેમાન છે તે લાંબા સમય સુધી ટકતા નથી, તે કંટાળી અને વહેલામાં વહેલા ચાલ્યા જાય છે. તો આ પ્રકારનો રમૂજ પ્રેરક એક હાસ્યલેખ છે, હાસ્ય કથા છે. ચાલો આપણે તેને સમજીએ.
વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જે આપ શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠની સમજૂતી. એકવાર એક ચોપાનિયામાં બકોર પટેલે કારેલાના ખૂબ વખાણ વાંચ્યા. એવું લખેલું કે ચોપાનિયું એટલે વિદ્યાર્થી મિત્રો 4-5 પેજનું જે બુક જેવું કાગળ, 4-5 કાગળનું બુક જેવું આવે તેને ચોપાનિયું કહેવામાં આવે છે, જેમાં બહુ લાંબુ લખાણ નથી હોતું, પરંતુ 4 કે 5 પેજ હોય છે. અને તેની અંદર કારેલાના ખૂબ વખાણ છે તે બકોર પટેલ દ્વારા વાંચવામાં આવ્યા. અને કેવું લખાણ તેને વાંચ્યું કે કારેલા વારંવાર ખાવા, તેનાથી બહુ ફાયદો થાય છે, બીમારી આવતી અટકે છે, ખાધેલું હજમ થઈ જાય છે, ભૂખ લાગે છે, તાવતરિયો આવતો નથી, કારેલા ખૂબ ખાવા, અઠવાડિયામાં 2-3 વાર તો ખાવા જ ખાવા, કારેલાના જેવું બીજું ઓસડ એકે નહીં, શરીરમાં કોઈને કોઈ રીતે કડવાશ તો નાખવી જ જોઈએ. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો ચોપાનિયાની અંદર જે લેખ હતો તે બકોર પટેલે વાંચ્યો કે કારેલા તો ખાવા જ જોઈએ અને તે ખાવાથી ખૂબ ફાયદો થાય છે, બીમારી આવતી નથી એટલે કે આપણે ક્યારેય બીમાર પડતા નથી. ત્યાર પછી ખાધેલું હજમ થઈ જાય છે એટલે કે આપણે જે કંઈ ખોરાક ખાઈએ તે ખોરાકનું પાચન સારી રીતે થઈ જાય છે, એટલે ખાધેલું તે પણ હજમ થઈ જાય. ત્યાર પછી ખૂબ ભૂખ લાગે છે, કારેલા છે તે પાચન શક્તિ વધારનારા છે, માટે આપણને ભૂખ સારી રીતે લાગે છે. તાવ તરિયો આવતો નથી, એક બે દિવસે એકાત્રા તાવ આવતો હોય તેને તાવ તરિયો કહેવાય, તો આવો તાવ તરિયો છે તે પણ કારેલા ખાવાને લીધે આવતો નથી, માટે ખૂબ કારેલા ખાવા જોઈએ. અને કેટલા ખાવા? તો કે અઠવાડિયામાં 2-3 વાર તો ખાવા જ જોઈએ. કારેલા જેવું ઓસડ બીજું એકે નથી, એટલે ઓસડ એટલે દવા, તો અહીં કારેલા જેવી બીજી એકે દવા છે નહીં, માટે કારેલા તો ખાવા જ જોઈએ. આવો લેખ છે તે બકોર પટેલે ચોપાનિયાની અંદર વાંચ્યો. અને બીજી વાત કરી કે શરીરમાં કોઈને કોઈ રીતે કડવાશ તો નાખવી જ જોઈએ, એટલે કડવાશ એટલે કે કડવાણી છે તે જો આપણા પેટની અંદર જાય, ભોજનમાં આપણે તેનો સમાવેશ કરીએ તો આપણું પાચન પણ સારું રહે છે, શરીરની અંદર થતા રોગ જંતુઓ છે તે પણ નાશ પામે છે, માટે કડવાશ તો આપણે ખાવી જ જોઈએ. આવું બકોર પટેલ દ્વારા એ લેખની અંદર વાંચવામાં આવ્યું.
બકોર પટેલને જરા નવાઈ લાગી કે કારેલામાં આટલા બધા ગુણ હશે એવો પોતાને ખ્યાલ નહીં. લાગે કડવા એટલે પોતે કદી ખાતા જ નહોતા. ખુશાલ ડોશીને એવો હુકમ કે બીજા શાક વારાફરતી લાવવા, પણ કારેલા કદી લાવવા નહીં. અને બકોર પટેલ બજારમાં જાય તો દુકાનમાં કારેલાનો ઢગ જોઈને નવાઈ પામે કે આટલા બધા કારેલા તે કોણ ખાતું હશે એમ વિચાર કરે. ખાતા હશે કોઈ મૂર્ખા એવું ધારે, અગર મૂર્ખા શાકવાળા નહીં વેચાય તો ફેંકી દેતા હશે એવું માને. બકોર પટેલને કારેલાના ફાયદાઓ વાંચી અને થોડી નવાઈ લાગે છે. શું કામ નવાઈ લાગી? કે કારેલામાં આટલા બધા ગુણ છે એની તેમને ખબર જ નહોતી. કારેલા કડવા લાગે એટલે બકોર પટેલે ક્યારેય કારેલા ખાધા નથી. અને ખુશાલ ડોશી એવો હુકમ કરે કે બીજા શાક બધા વારા ફરતી લાવવાના, પણ ક્યારેય કારેલા લાવવા નહીં. કેમ કે બકોર પટેલને કારેલા ભાવતા જ નથી, એટલે એમની પત્નીને તેઓ હુકમ જ કરી દીધો હતો, આજ્ઞા કરી દીધી હતી કે ભાઈ બીજા બધા શાક છે તે વારાફરતી લાવવાના, પરંતુ કારેલા ક્યારેય લાવવા નહીં. અને બકોર પટેલ જ્યારે બજારની અંદર ખરીદી કરવા માટે જાય અને શાક માર્કેટની અંદર કારેલાનો મોટો ઢગલો જુએ, ઢગ એટલે ઢગલો, ત્યારે તેને પણ નવાઈ લાગે કે આ આટલા બધા કારેલા કોણ ખાતું હશે, અને એમ વિચાર આવે. આમ પછી વિચારતા જ તેઓ કહે કે ભાઈ કેટલાક મૂર્ખ લોકો પણ હોય કે જે આવા કારેલા ખાતા હશે એવું મનમાં ને મનમાં તે નક્કી કરી લે. અને મૂર્ખ નહીં હોય તો ખાવાવાળા નહીં હોય તો આ શાકભાજીવાળા છે તે પણ મૂર્ખા છે કે જે બગડી જાય કારેલા વેચાય નહીં એવા બગડી ગયેલા કારેલા છે તેને ફેંકી દેતા હશે. આવી બકોર પટેલની કારેલા વિશેની માન્યતા હતી, કેમ કે તેમણે તો ક્યારેય કારેલા ખાધા જ ન હતા. પણ આ લખાણ વાંચી તે વિચારમાં પડી ગયા. મનમાં થયું કે આજ સુધી તો આ વાત ફાયદાની વાતની ખબર જ નહીં પડી નહીં. ચાલો ત્યારે હવે આપણે પણ કારેલા ખાવાનું શરૂ કરો. અને તે દિવસે તેમણે કારેલા જ મંગાવ્યા, ખાધા. કોણ જાણે કેમ આજે એમને બહુ ભાવ્યા. બીજે દાડે મંગાવ્યા, ખૂબ ખાધા. એમને એમ પટેલનો કારેલા ખાવાનો શોખ વધતો ગયો ને તેઓ જાણે કારેલા લટ બની ગયા. મેથી વગેરે બીજી કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યા. આ પેલો જે ચોપાનિયાનો લેખ હતો તે લેખની અસર હતી. અને બકોર પટેલને પણ મનમાં એમ થયું કે લાવને આટલા બધા ફાયદા છે તો ફાયદાની આપણને અત્યાર સુધી તો ખબર જ નહોતી, તો હવે ખબર પડી છે તો ચાલો આપણે પણ કારેલા ખાવાનું શરૂ કરીએ. અને તે દિવસે શાક માર્કેટમાંથી કારેલા મંગાવે છે અને કારેલાનું શાક બનાવી અને ખાય છે. ખાધું, કોણ જાણે કેમ પણ આજે એને કારેલા ખૂબ ભાવ્યા, કેમ કે અત્યાર સુધી તેમણે ક્યારેય કારેલા ખાધા જ નહોતા, પરંતુ આજે ખાધા તેથી તેને ખૂબ ભાવ્યા. બીજે દહાડે, દહાડો એટલે દિવસ, બીજે દિવસે પણ ફરીથી કારેલા મંગાવે છે અને ફરી પાછા ખાય છે. તેમને તો કારેલા ખાવાની ખૂબ મજા પડી ગઈ અને તેમનો કારેલા ખાવાનો શોખ છે તે ધીમે ધીમે વધતો જાય છે અને તે તો કારેલા લટ બની ગયા કે જેમને ખૂબ કારેલા ભાવતા હતા એવા વ્યક્તિ બની ગયા. જે ક્યારેય કારેલું ચાખતા પણ ન હતા એવા બકોર પટેલ હવેથી કારેલા ખાવાના શોખીન બની જાય છે. આ સિવાય મેથી વગેરે બીજી કડવી ચીજો છે એ પણ વધારે ખાવાનું શરૂ કરી દે છે, કેમ કે લેખ વાંચ્યો કે કડવાણી છે, કડવી વસ્તુ પેટમાં જવી જોઈએ એ વાંચી અને એને પણ એમ થાય છે કે આપણે બીજી કડવી વસ્તુઓ પણ ખાવી જોઈએ અને તેથી તેઓ મેથી ખાવાની પણ શરૂઆત કરે છે. એક દિવસ પટેલ ઓસરીમાં બેઠા હતા તે વખતે ટપાલીએ ટપાલ નાખી. ટપાલ સાહેબ. એક દિવસનો સમય અને બકોર પટેલ પોતાના ઘરની જે ઓસરી હતી, લોબી, તે લોબીની અંદર બેઠા છે અને ટપાલી છે તે ટપાલ આપવા માટે આવે છે અને તે બોલે છે કે ટપાલ સાહેબ. તો પટેલે પરબીડિયું ઉપાડી લીધું અને ફોડ્યું. પરબીડિયું એટલે ટપાલની ઉપરનું જે કવર હોય છે તે કવર લઈ લે છે, પરબીડિયું લે છે અને તે ફોડે છે, એટલે કે તોડે છે, અંદરથી ટપાલ નીકળે છે. ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના હતા. જે બકોર પટેલે ટપાલ ખોલી અને જોઈ તો ટપાલમાં એવું લખાણ હતું કે ગોપાલદાસ એક અઠવાડિયા માટે તેમને ઘરે રહેવા માટે આવવાના હતા. ટપાલીનો અવાજ સાંભળી સકરી પટલાણી બહાર આવ્યા. સકરી પટલાણી એ આ બકોર પટેલના ધર્મપત્ની છે, એટલે અવાજ સાંભળી અને પટલાણી છે તે પણ બહાર આવે છે અને પૂછે છે કે કોનો કાગળ આવ્યો છે? ત્યારે જવાબ આપે છે કે પૂનાથી ગોપાળદાસનો છે. બકોર પટેલે કીધું કે આપણા સગા છે બકોર પૂના ગોપાલદાસ તે છે. ખુશી આનંદનો કે પછી પધારવાના છે તેવણ મુરબ્બી. એટલે કે કાગળની અંદર શું લખ્યું છે કે આ ખુશી સમાચાર આનંદથી લખ્યો છે કે પછી તે પધારવાના છે. મુરબ્બી એટલે શ્રીમાન, જાજરમાન વ્યક્તિ હોય તેને મુરબ્બી કહેવાય. ત્યારે બકોર પટેલ જવાબ આપે છે કે અઠવાડિયું આવવાના છે અને એ માટે આપણને જાણ આપતો પત્ર એના દ્વારા લખ્યો છે કે તે અઠવાડિયું આપણે ત્યાં રોકાવા માટે આવવાના છે. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. આજે શ્રીખંડ તો કાલે બાસુંદી, ત્રીજે દિવસે બરફી તો ચોથે દિવસે દૂધપાક. ગોપાળદાસને તો રોજ કંઈ મિષ્ટાન જોઈએ જ છે ને. એટલે સકરી પટલાણી કહે છે કે તો ગોપાળદાસ આવવાના હોય તો એના માટે આપણે ભોજનની અંદર દરરોજ મીઠાઈ લાવવી પડશે, કારણ કે તેને મીઠાઈ બહુ ભાવે છે. અને આજે એક દિવસ આપણે શ્રીખંડ લાવીશું તો બીજે દિવસે બાસુંદી લાવીશું, ત્રીજે દિવસે બરફી લાવશું, તો ચોથે દિવસે દૂધપાક લાવશું. કારણ કે ગોપાળદાસ છે તેને દરરોજ ભોજનમાં મીઠાઈ તો જોઈએ જ. સકરી પટલાણીની વાત સાચી હતી. ગોપાળદાસ મીઠાઈના ભારે શોખીન, રોજ કંઈ ગળ્યું જમવાની ટેવ, કંઈ ના હોય તો છેવટે બજારમાંથી જલેબી મંગાવે. આમ ગોપાળદાસ છે તેને મીઠાઈ તો ભોજનમાં જોઈએ જ અને મીઠાઈના ભારે શોખીન હતા, એટલે કંઈક ને કંઈક ગળ્યું જમવામાં તેને જોઈએ. કાંઈ ના હોય તો તે દિવસે બજારમાંથી જલેબી મંગાવી અને તે પણ તેઓ ખાઈ લેતા. તેઓ બકોર પટેલને ત્યાં આવે ત્યારે પટેલ સમજી જ જાય, સકરી પટલાણીને કહી જ રાખ્યું હોય કે રોજ ઘેર મિષ્ટાન બનાવે, અગર બજારમાંથી તૈયાર આણે. એટલે કે બકોર પટેલના સંબંધી હતા, સગા હતા, તેથી તેમને ખબર જ હતી કે જ્યારે પણ ગોપાળદાસ આપણી ઘરે આવે તો આપણે કંઈક ને કંઈક મિષ્ટાન બનાવવું, અને બકોર પટેલ છે તે પણ તેમને ત્યાં જમવામાં મિષ્ટાન બનાવતા જ, અથવા તો ઘણી વખત બજારમાંથી તૈયાર લઈ આવે, આણે એટલે લાવે, ઘણી વખત બનાવવું ના હોય તો બજારમાંથી તૈયાર લઈને આવે. સકરી પટલાણીએ પૂછ્યું કે ગોપાળદાસ ક્યારે આવવાના છે? એટલે બકોર પટેલ જવાબ આપે છે કે કાલે આવશે. વાંધો નહીં, તો કાલે શ્રીખંડ મગાવીશું, પરમ દિવસે ગુડી પડવો છે તે દિવસે કંસારને ઘી જમાડીશું. બકોર પટેલ કહે છે આમ કે કાલે આવશે, એટલે સકરી પટલાણીએ કહ્યું હતું કે કાંઈ વાંધો નહીં, કાલે તો આપણે શ્રીખંડ મંગાવી લેશું અને પરમ દિવસે એટલે કે આવતીકાલ પછીનો દિવસ તેને પરમ દિવસ કહેવાય, પરમ દિવસે ગુડી પડવો હતો અને ગુડી પડવાના દિવસે કે તેને કંસાર અને ઘી જમાડીશું. વિદ્યાર્થી મિત્રો, ગુડી પડવો તે ચૈત્ર મહિનાની જે પ્રથમ દિવસ હોય, પડવો હોય, તેને ગુડી પડવા તરીકે ઓળખવામાં આવે છે, જે ધાર્મિક મહત્વ પણ ધરાવે છે અને એટલા માટે ગુડી પડવાના દિવસે મિષ્ટાન છે તે બનાવવામાં આવતું હોય તો ત્યારે કંસાર બનાવવાની વાત છે તે કરવામાં આવે છે. પટેલ ચમકી ગયા. નહીં નહીં નહીં, તેઓ બોલ્યા, ગળપણ ફળફણ તો ઘરમાં ન જ જોઈએ, ગળપણથી જ તબિયતને નુકસાન થાય છે ને. બકોર પટેલ એ ખીજાઈને કહે છે કે આપણે આ વખતે કઈ મીઠાઈ લાવવી નથી, ગળપણ એટલે ગળી વસ્તુ છે એક પણ આપણે ઘરમાં બનાવવી નથી, કારણ કે ગળપણના લીધે જ તબિયતને નુકસાન થાય છે, આપણું સ્વાસ્થ્ય છે તે બગડે છે, માટે આપણે કોઈ પણ ગળી વસ્તુ બનાવવાની નથી. તો શું મહેમાનને તમારા કારેલા કડવાટના પ્રયોગનો સ્વાદ ચખાડવો છે? ત્યારે પટલાણી કહે છે કે તો ગળપણ નથી લાવવું, તો શું તમારે મહેમાનને તમારા કડવા કડવા કારેલા છે એનો સ્વાદ ચખાડવો છે? આ વખતે તમે શું કરવાના છો?
પટેલ તો સવાર સાંજ બંને વાર કારેલાનું શાક ભરપટ્ટે ખાય. કારેલા મીઠું દઈને નીચોવવા પણ દે નહીં. નીચોવા વગરના કારેલાનું શાક એટલે નરિયો કડવાટ. કોઈ વાર કારેલાના રવૈયા, દાળમાંય સમારેલા કારેલા અને ખાસો ચમચો ભરીને કડવી મેથીનો વઘારે. કોઈ વાર રીંગણ અને મેથીની ભાજીનું શાક, અથાણાની ઋતુમાં મેથીનું અથાણું ખાસ તૈયાર કરાવેલું ભોજન સાથે તે પણ ઉડાવે. આમ જે બકોર પટેલ ક્યારેય કારેલા નહોતા ખાતા તે ચોપાનિયાનો એક લેખ વાંચી અને કારેલા પ્રેમી બની જાય અને ભરપેટ કારેલા ખાય. ભરપટ્ટે એટલે ધરાઈ ધરાઈને કારેલા ખાય. અને એ પણ પાછા કેવા કે કારેલાને મીઠું દઈને નીચવવા પણ ન દે. જો મીઠાવાળા પાણીમાં કારેલા ડુબાડી અને નીચવી દે તો થોડા કારેલાની કડવાશ છે તે થોડી ઓછી થઈ જાય. અને એ તો આવું નીચોવ્યા વગરનું જ કારેલાનું શાક ખાય એટલે ખૂબ કડવું હોય. ભરેલા કારેલાનું શાક પણ બનાવે, દાળ બનાવે તો તેની અંદર પણ સુધારેલા કારેલા છે તે નાખે, સાથે સાથે મેથીનો વઘાર છે એ પણ કરવામાં આવે. ક્યારેક રીંગણા અને મેથીની ભાજી છે તેનું પણ શાક કરવામાં આવે. આમ અથાણાની ઋતુ હોય ત્યારે મેથીનું ખાસ અથાણું પણ તૈયાર કરાવે. ટૂંકમાં બકોર પટેલ કડવાશના એટલા પ્રેમી થઈ ગયા કે તેઓ ભોજનની અંદર કોઈને કોઈ રીતે કડવાશ છે તે લે અને ભોજન સાથે તે આરોગે. સકરી પટલાણીએ શ્રીખંડની વાત કરી એટલે પટેલ બોલ્યા કે ના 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 ના, આ વખતે શ્રીખંડ બીખંડ નહીં, ગળ્યું કશું જ નહીં, એમને કારેલા જ ખવડાવીશું. પટલાણીને પણ ચેતવણી આપી દે છે કે ગોપાળદાસ ભલે આવવાના હોય, પરંતુ આ વખતે આપણે તેને પણ મીઠાઈ જમાડવી નથી. આપણે આ વખતે શ્રીખંડ વિખંડ કશું લાવવું નથી, આપણે આ વખતે તેમને પણ કારેલા ખવડાવશું. સકરી પટલાણી જરા મૂંઝાયા અને નરમાશથી બોલ્યા, આપણે પોતે ભલે ને કારેલા કડવાટના પ્રયોગ કરીએ, પણ મહેમાનનું શું? મહેમાનને તો રીતસર જમાડવા જ પડે ને. પટલાણી કહે છે, નમ્રતાથી બકોર પટેલને કહે છે કે ભાઈ, આપણે તો દરરોજ કારેલા ખાઈએ છીએ અને આપણે ઘરે કારેલાનો પ્રયોગ કરીએ તેમાં કશો વાંધો નથી, પરંતુ આપણી ઘરે મહેમાન આવે તો મહેમાનને તો આપણે સારું ભોજન જમાડવું જોઈએ ને, આપણે તેમને પણ કંઈ કારેલા થોડા ખવડાવાય છે. એટલે નમ્રતાથી પટલાણી છે તે જવાબ આપે છે. પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. તું ફિકર ન કરીશ, બહાર આપણું ખોટું નહીં દેખાય. દાસભાઈને કારેલા પ્રયોગના ફાયદા હું સમજાવીશ, જોજે તો ખરી, એ પણ મારી પેઠે કારેલા પ્રયોગ શરૂ ના કરી દે તો મને કહેજે.
આમ બકોર પટેલ છે તે પટલાણીને સમજાવે છે કે ભાઈ, ગોપાળદાસ તો કાંઈ હવે આપણા મહેમાન કહેવાય નહીં, તે તો વારંવાર આપણે ત્યાં આવતા જ હોય છે, એટલે તે કાંઈ નવા મહેમાન નથી. અને તું ચિંતા ન કર, ફિકર એટલે ચિંતા, તેમને ખોટું પણ નહીં લાગે. અને હું ગોપાળદાસને એવા કારેલા પ્રયોગના ફાયદા સમજાવીશ કે તેને પણ આપણી જેમ કારેલાના પ્રેમી બનાવી દઈશ અને તે પણ ખૂબ કારેલા ખાશે અને તે પણ કારેલાનો પ્રયોગ શરૂ કરી દેશે. તું જોજે તો ખરી, હું તેને એવા કારેલાના પ્રયોગ સમજાવીશ. આવી રીતે બકોર પટેલ છે તે સકરી પટલાણીને સમજાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 6 બકોર પટેલનો કારેલા પ્રયોગનો ભાગ 1 છે તે આપણે પૂરો કરીએ છીએ. આગળના ભાગ 2નો વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તેની મદદથી તમે તે જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું અને જોઈશું કે બકોર પટેલે ગોપાળદાસને કેવી રીતે કારેલા જમાડ્યા. ચાલો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.